Hello friends, I welcome you to rypy e learning hub. મિત્રો, ચેપ્ટર નંબર એક ભાગીદારી વિષય પ્રવેશની અંદર આપણે ખાસ ખ્યાલ છે એ રીતે આપણે એક માર્કનો એક એમસીક્યુ પૂછાય છે અને ત્રણ માર્ક્સનો એક શોર્ટ સમ પૂછાય છે. જેટલા આપણે શોર્ટ સમ તૈયાર કર્યા છે મિત્રો, આપણે બોર્ડ ઉપર જોયા છે, બધાની ખાસ પ્રેક્ટિસ કરજો. એમાંથી એક દાખલો કમ્પલસરી હશે. ઓકે, અત્યારે થોડીક એક્સ્ટ્રા વધારે આપણે થોડી થિયરી જોવા જઈએ છીએ અને થિયરી છે મૂડી ખાતા રાખવાની પદ્ધતિઓ. આ પદ્ધતિના દાખલા આ ચેપ્ટરની અંદર પૂછાતા નથી, પણ આના પછીનું જે બીજું ચેપ્ટર છે આપણું ભાગીદારીના વાર્ષિક હિસાબો, બરાબર, એ ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબોની અંદર આ મૂડી ખાતા રાખવાની બે પદ્ધતિઓનો ઉપયોગ આવશે અગિયાર માસના દાખલાની અંદર. એટલે આ ચેપ્ટરની અંદર આ થિયરી આપેલી છે, એટલે આ થિયરી આ ખાતા આપણે અહીંયા અત્યારે ખાસ સમજી લઈએ છીએ, જેથી તમને ચેપ્ટર નંબર બેમાં ખૂબ યુઝફુલ થશે. ઓકે, મૂડી ખાતા રાખવાની પદ્ધતિઓ મિત્રો બે છે. ઓકે, એક છે સ્થિર ખાતાની પદ્ધતિ લઈએ આપણે, અને એક છે અસ્થિર ખાતાની પદ્ધતિ. જો પેલી છે પેલી પદ્ધતિ અસ્થિર અથવા હંગામી મૂડી ખાતાની પદ્ધતિ. ખાસ ધ્યાન રાખજો, અસ્થિર અથવા હંગામી. અસ્થિર પોતે શબ્દ કહી દે કે જેમાં શરૂઆતની ને આખરની મૂડી સ્થિર ન હોય તેને કહેવાય અસ્થિર, બરાબર, અથવા તો હંગામી. એટલે અસ્થિર અથવા તો હંગામી મૂડી ખાતાની પદ્ધતિ. બીજી છે સ્થિર અથવા તો કાયમી મૂડી ખાતાની પદ્ધતિ. તો સ્થિર આ પોતે શબ્દ આમ કહી દેશે આપણને કે જેમાં શરૂઆતની અને આખરની મૂડી સ્થિર હોય તેને કહેવાય સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ. થોડું વિશેષ જોઈએ મિત્રો, પેલું ફર્સ્ટ અસ્થિર અથવા હંગામી મૂડી ખાતાની પદ્ધતિ. તો ભાગીદારોના મૂડી ખાતા રાખવાની જે પદ્ધતિમાં ભાગીદારોના મૂડી ખાતાની વર્ષની શરૂઆતની બાકી અને આખરની બાકીમાં ફેરફાર જોવા મળતો હોય તેને કહેવાય અસ્થિર. આઈ રિપીટ, જે મૂડી ખાતાની અંદર વર્ષની શરૂઆતની બાકી અને વર્ષની આખરની બાકીમાં ખાસ તફાવત જોવા મળતો હોય, એટલે માનો કે વર્ષની શરૂઆતની બાકી ભાગીદાર એની પાંચ લાખ રૂપિયા હોય, એની એ જ વર્ષના અંતે આખરની બાકી પાંચ લાખની થઈ જાય કાં દસ લાખ અથવા બે લાખ અથવા સાત લાખ, કોઈ પણ ફેરફાર થાય તો તેને કહેવાય અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિએ મૂડી ખાતું બનાવ્યું. એટલે ભાગીદારોના મૂડી ખાતા રાખવાની જે પદ્ધતિમાં ભાગીદારોના મૂડી ખાતાના વર્ષની શરૂઆતની બાકી અને આખરની બાકીમાં ફેરફાર જોવા મળતો હોય, વર્ષની શરૂઆતની બાકી અને વર્ષની આખરની બાકીમાં જો ફેરફાર જોવા મળતો હોય તો તેને કહેવાય મિત્રો અસ્થિર અથવા હંગામી મૂડી ખાતાની પદ્ધતિ. આ પદ્ધતિમાં ભાગીદારોના પેઢી સાથેના બધા જ વ્યવહારો નોંધવા માટે પેઢીના ચોપડે ફક્ત મૂડી ખાતું જ રાખવામાં આવે છે. ધ્યાન રાખજો, અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિમાં માત્ર એક જ ખાતું રાખવામાં આવે છે અને તે છે મૂડી ખાતું. ઓકે, નેક્સ્ટ, ભાગીદારો અને ભાગીદારો ભાગીદારો અને ભાગીદારી પેઢી વચ્ચેના તમામ વ્યવહારો ભાગીદારોના મૂડી ખાતે નોંધવામાં આવે છે. એટલે ભાગીદારી પેઢી અને ભાગીદારો વચ્ચે જે પણ મૂડીના વ્યવહારો થાય મિત્રો, એ બધા જ ભાગીદારોના મૂડી ખાતે નોંધવામાં આવે. આ પદ્ધતિમાં ભાગીદારોના મૂડી ખાતાની બાકી જમા અથવા ઉધાર હોય. એટલે ખાસ ધ્યાન રાખજો, અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિની અંદર મૂડી ખાતાની બાકી જમા પણ હોઈ શકે અથવા ઉધાર પણ હોઈ શકે, પણ જનરલી મૂડી ખાતાની જમા બાકી વધારે હોય છે. જો મૂડી ખાતાની જમા બાકી હોય તો પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ અને ઉધાર બાકી હોય તો મિલકત લેણા બાજુ દર્શાવવામાં આવે છે. એટલે મૂડી ખાતાની જો જમા બાકી હોય, આઈ રિપીટ, મૂડી ખાતાની જો જમા બાકી હોય, જમા બાકી હોય એટલે શું? જમા બાજુનો સરવાળો વધારે હોય. ધોરણ અગિયારમાં આપણે શીખી ગયા, બરાબર, કે જે ખાતાનો જે બાજુનો સરવાળો વધારે તે ખાતાની તે બાકી કહેવાય. તો જમા બાજુનો સરવાળો વધારે હોય તો જમા બાકી, એટલે મૂડી ખાતાની જમા બાકી હોય તો એ જમા બાકીને લાવવામાં આવે છે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. પરંતુ જો મૂડી ખાતાની ઉધાર બાકી હોય, એટલે મૂડી ખાતાનો ઉધાર બાજુનો સરવાળો વધારે હોય તો ઉધાર બાકીને લાવવામાં આવે છે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, ઓકે, દર્શાવવામાં આવે છે. અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિ અનુસાર ભાગીદારોના મૂડી ખાતાનો નમૂનો નીચે મુજબ છે. જોઈએ આપણે કેવી રીતે અસ્થિર મૂડી ખાતું તૈયાર કરવામાં આવે છે. અને અત્યારે આપણે આજે જોવા જઈએ છીએ અસ્થિર મૂડી ખાતાની રીતે, એટલે મૂડી ખાતું, તે આપણને ચેપ્ટર નંબર બે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબોની અંદર આ પોઈન્ટ આપણે ગણવાનો થશે મૂડી ખાતા. જોઈએ, આપને ખ્યાલ છે તે રીતે જે ખાતું હોય એની એક ડાબી બાજુ ઉધાર અને જમણી બાજુ જમા, આ રીતે લખવામાં આવે છે ઉધાર અને જમા. ત્યારબાદ આ ઉધાર બાજુ છે અને આ જમા બાજુ છે. હવે ખાસ યાદ રાખી લેવાનું છે કે કઈ રકમ કઈ બાજુ આવે છે. ઓકે, તો સૌ પ્રથમ આપણે જઈએ છીએ જમા બાજુ. ધ્યાન રાખજો, સૌ પ્રથમ મૂડી ખાતાની જમા બાજુ લખવામાં આવે છે બાકી આગળ લાવ્યા, એટલે કે મૂડી ખાતાની શરૂઆતની બાકી. ધ્યાન રાખજો, સૌ પ્રથમ મૂડી ખાતાની જમા બાજુ, મૂડી ખાતાની જમા બાજુ બાકી આગળ લાવ્યા, બા આ લાવ્યા, સૌ પ્રથમ આ મૂકી દેવાનું. ત્યારબાદ જો ભાગીદાર કોઈ વધારાની મૂડી લાવે ધંધામાં, આ બાજુ બધું પ્લસ થશે, બરાબર. ભાગીદાર જે પણ વધારાની મૂડી લાવે એ શરૂઆતની મૂડીની નીચે સીધું રોકડા રૂપિયા લાવે વધારે મૂડી તરીકે રોકડ ખાતે, ચેકથી રૂપિયા લાવે તો બેંક ખાતે, અન્ય મિલકત લાવે તો અન્ય મિલકત ખાતે, એટલે કે વધારાની મૂડી અહીંયા લખાશે. એટલે સૌ પ્રથમ શરૂઆતની બાકી પ્લસ મૂડીમાં વધારો, મૂડીમાં વધારો કોઈ પણ રીતે આવે, રોકડ રીતે, કંઈ જમીન, મકાન, યંત્ર, મિલકત જે પણ લાવે તે રીતે. એટલે પહેલા બાકી આગળ લાવ્યા, પ્લસ નીચે આવશે મૂડીમાં વધારો. ત્યારબાદ મૂડી પર વ્યાજ, એટલે ભાગીદારે પેઢીને જે મૂડી આપી હોય એ મૂડી પર ભાગીદારને વ્યાજ મળે, એટલે પેઢી વ્યાજ ચૂકવે. પેઢી વ્યાજ ચૂકવે એટલે ભાગીદારની આવક થઈ, એટલે ભાગીદાર પાસે જે જે રૂપિયા આવશે એની આવકમાં વધારો થશે એ બધું જમા બાજુ આવશે. આઈ રિપીટ, ભાગીદારની પાસે જે જે રૂપિયા આવશે એટલે ભાગીદારની મૂડીમાં જે વધારો થશે એ બધો જ વધારો મૂડી ખાતાની જમા બાજુ આવે અને મૂડીમાં જે જે ઘટાડો થશે તે બધો જ ઉધાર બાજુ આવે. ઓકે, તો સૌપ્રથમ બાકી આગળ લાવ્યા, પછી મૂડીમાં વધારો, પછી મૂડી પર વ્યાજ. પેલા ત્રણ યાદ રાખી લો, બા આ લાવ્યા, પછી મૂડીમાં વધારો, પછી મૂડી પર વ્યાજ, પછી પગાર ખાતે, બોનસ ખાતે, કમિશન ખાતે, મહેનતાણા ખાતે, આ ચાર વસ્તુ. એટલે ભાગીદારને એક્સ્ટ્રા વધારે પગાર આપવામાં આવે તો ભાગીદારને વધારે પગાર આપવામાં આવે તો એ મૂડીમાં વધારો કરે એટલે મૂડી ખાતાની જમા બાજુ. ભાગીદાર કંઈક વધારે સારું કામ કરે, વધારે વેચાણ કરી આપે તો એને બોનસ આપવામાં આવે, એને કમિશન આપવામાં આવે, બરાબર? તો આ બધાને કારણે એને મહેનતાણું આપવામાં આવે, આ બધાને કારણે એની મૂડીમાં વધારો થાય છે મિત્રો. અને મૂડીમાં વધારો થાય એટલે મૂડી ખાતાની જમા બાજુ એની એન્ટ્રી પડે. એટલે સૌ પ્રથમ બાકી આગળ લાવ્યા, પછી મૂડીમાં વધારો, પછી મૂડી પર વ્યાજ, પછી પગાર ખાતે, બોનસ ખાતે, કમિશન ખાતે, મહેનતાણા ખાતે, આ ચાર વસ્તુ. પગાર, બોનસ, કમિશન, મહેનતાણું, પગાર, બોનસ, કમિશન, મહેનતાણું. પરંતુ આ કોનું હશે? તો જે તે ભાગીદારનું હશે, ખાસ ધ્યાન રાખજો, બરાબર? અહીંયા પેઢીની અંદર જે જે ભાગીદારને વધારે પગાર આપો, વધારે બોનસ આપો, વધારે કમિશન આપો, વધારે મહેનતાણું આપો, તે ભાગીદારને જ લગતું હશે બધું. ઓકે, ચાલો ત્યારબાદ નફા નુકસાન ફાળવણી ખાતે વહેંચણી પાત્ર નફો. ઓકે, એટલે નફો એક તો આપને ખ્યાલ છે વેપાર ખાતું બને, પછી નફા નુકસાન ખાતું બને, પછી નફા નુકસાન ફાળવણી ખાતું બને. નફા નુકસાન ફાળવણી ખાતાની અંદર જે ભાગીદારોને જે નફા નુકસાનના પ્રમાણમાં નફો વેચવાનો હોય તેની અસર આપવામાં આવે, અને ભાગીદારોને જે નફો વેચે એ વેચણીની રકમ અહીંયા મૂડી ખાતામાં જમા બાજુ આવે, કારણ કે નફામાં વધારો થયો એટલે આપોઆપ મૂડીમાં પણ વધારો થયો. જે ભાગીદારને નફો મળે તો સ્વાભાવિક છે એની મૂડીમાં વધારો થાય, એટલે નફા નુકસાન ફાળવણી ખાતે જમા બાજુ અહીંયા આપણે લખીશું મૂડી ખાતાની જમા બાજુ વહેંચણી પાત્ર નફો. આઈ રિપીટ, સૌપ્રથમ યાદ રાખવાનું છે બાકી આગળ લાવ્યા, પછી મૂડીમાં વધારો, પછી મૂડી પર વ્યાજ, પગાર, બોનસ, કમિશન, મહેનતાણું અને વહેંચણી પાત્ર નફો, નફા નુકસાન ફાળવણી ખાતે. ઓકે, આટલું લખવાનું છે. ત્યારબાદ છેલ્લે આવે બાકી આગળ લઈ ગયા મૂડી ખાતાની આખરની ઉધાર બાકી. ઓકે, એટલે ઉધાર બાજુનો સરવાળો વધારે હોય તો એને આ બાજુ લાવવામાં આવે. ચાલો માની લો કે જમા બાજુનો સરવાળો વધારે આવ્યો છે તો આ બાજુ આવશે, ઉધાર બાજુ બાકી આગળ લઈ ગયા. હવે જોઈએ ઉધાર બાજુ શું આવે, તો આપણે વાત કરી તેમ મૂડીમાં વધારો થાય એવા બધા જ પોઈન્ટ જમા બાજુ આવે, તો ભાગીદારની મૂડીમાં ઘટાડો થાય ને મિત્રો, એવા બધા ટોપિક ઉધાર બાજુ આવે. સૌપ્રથમ બાકી આગળ લાવ્યા, મૂડી ખાતાની શરૂઆતની ઉધાર બાકી હોય તો આ જમા બાકી અને અહીંયા આવશે ઉધાર બાકી. ત્યારબાદ ખાસ ઉપાડ ખાતે ધ્યાન રાખજો. હવે જો તમે દસ લાખ રૂપિયા ધંધામાં મૂડી લાવીને ધંધો શરૂ કર્યો હોય તો દસ લાખ રૂપિયામાંથી માનો કે તમારે જરૂર પડી પચાસ હજાર રૂપિયાની, તો તમે ધંધામાંથી પચાસ હજાર રૂપિયા ઉપાડીને લઈ ગયા, તો સ્વાભાવિક વસ્તુ છે કે ભાગીદાર એ પચાસ હજાર ઉપાડ્યા તો એની મૂડી એટલી ઘટે અને એ ભાગીદારની મૂડી જેટલી ઘટશે એ બધું ઉધાર બાજુ તમારે રજૂ કરવાનું. એટલે મૂડીમાં વધારો થાય તો મૂડી ખાતાની જમા બાજુ લખો, જો મૂડીમાં ઘટાડો થાય તો એ મૂડી ખાતાની ઉધાર બાજુ. તો સ્વાભાવિક વસ્તુ છે, તમે રૂપિયા ઉપાડીને લઈ ગયા એટલે મૂડી ઘટે, મૂડી ઘટે એટલે ઉધાર બાજુ લખવાનું ઉપાડ ખાતે, અંગત ખર્ચ માટે તમે જે પણ રૂપિયા લઈ ગયા હોય તે. એટલે સૌપ્રથમ બાકી આગળ લાવ્યા, ઓકે, ત્યારબાદ ઉપાડ ખાતે રોકડ, બેંક કે અન્ય મિલકત જે પણ ઉપાડી જાય તે ઉપાડ પર વ્યાજ ખાતે. ઇન શોર્ટ તમને યાદ યાદ રખાવું મિત્રો, તો ઉધાર બાજુ માત્ર બે જ યાદ રાખજો, એ ઉપાડ ખાતે અને ઉપાડ પર વ્યાજ ખાતે, જનરલી આ જ બે આવે છે. જમા બાજુ બાકી આગળ લાવ્યા, ત્યારબાદ વધારાની મૂડી, મૂડી પર વ્યાજ, પગાર, બોનસ, કમિશન, મહેનતાણું અને વહેંચણી પાત્ર નફો. ઉધાર બાજુ ઉપાડ અને ઉપાડ પર વ્યાજ, બસ આટલું જ, ઉપાડ અને ઉપાડ પર વ્યાજ. આ ઉપરાંત નફા નુકસાન ફાળવણી ખાતે જો વહેંચણી પાત્ર ખોટ હોય તો સ્વાભાવિક વસ્તુ છે કે જો નફો થાય તો મૂડીમાં વધારો થાય એટલે જમા બાજુ, પરંતુ જો વહેંચણી પાત્ર ખોટ આવી હોય, ધંધામાં ખોટ આવી હોય તો મૂડી ઘટે અને મૂડી ઘટે એટલે નફા નુકસાનની ઉધાર બાજુ આવશે, સોરી મૂડી ખાતાની ઉધાર બાજુ આવશે, નફા નુકસાન ફાળવણી ખાતે વહેંચણી પાત્ર ખોટ. અને છેલ્લે બાકી આગળ લઈ ગયા મૂડી ખાતાની આખરની જમા બાકી, એટલે જમા બાજુનો સરવાળો વધારે હોય ત્યારે ઘટતી રકમ તફાવતની રકમ ઉધાર બાજુ દર્શાવવામાં આવે. આટલું અત્યારે માત્ર યાદ રાખો, આનો દાખલો આપણને પૂછાશે ચેપ્ટર નંબર સેકન્ડ બીજામાં, બરાબર, ત્યાં એનો ઉપયોગ ખાસ કરવામાં આવશે. આ તો આપણે જોયું અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિ, એટલે કે શરૂઆતની મૂડી અહીંયા પાંચ લાખ હોય તો મિત્રો અહીંયા આખરની મૂડી બે લાખ હોય, સાત લાખ હોય, દસ લાખ હોય, એટલે શરૂઆતની મૂડી અને આખરની મૂડી બંનેમાં ખાસ તફાવત જોવા મળે, એટલે એને કહેવાય અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિ. ઓકે, બસ આટલું જ છે. ચાલો નેક્સ્ટ, હવે આપણે જઈએ સ્થિર. ઓકે, સ્થિર અથવા કાયમી મૂડી ખાતાની પદ્ધતિ. ચાલો, સ્થિર અથવા કાયમી મૂડી ખાતાની પદ્ધતિ, તો એમાં ભાગીદારોના મૂડી ખાતા રાખવાની જે પદ્ધતિમાં સામાન્ય રીતે ભાગીદારોના મૂડી ખાતાની વર્ષની શરૂઆતની બાકી ધ્યાન રાખજો અને વર્ષની આખરની બાકીમાં ફેરફાર જોવા મળતો ન હોય, આઈ રિપીટ, તેને કહેવાય સ્થિર અથવા કાયમી મૂડી ખાતાની પદ્ધતિ. ઇન શોર્ટ, જે મૂડી ખાતાની પદ્ધતિમાં શરૂઆતની મૂડી અને આખરની મૂડીમાં કોઈ ફેરફાર ન થતો હોય, એટલે કે સ્થિર હોય, મીન્સ પાંચ લાખ શરૂઆતની મૂડી હોય તો વર્ષના અંતે પાંચ લાખ જ હોય, બરાબર, તો તેને કહેવાય સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ. ઓકે, તો હવે આપણને પ્રશ્ન એવો થાય મિત્રો કે જો સ્થિર મૂડી ખાતાની પદ્ધતિમાં વર્ષની શરૂઆતની અને આખરની બાકી સેમ એની એ જ રહેતી હોય તો ભાગીદારને આપવાનું થતું વ્યાજ, મૂડી પર વ્યાજ, પગાર, બોનસ, કમિશન, મહેનતાણું, વહેંચણી પાત્ર નફો બધું ક્યાં રજૂ કરવું? તો એ બધું રજૂ કરવા માટે તૈયાર કરવામાં આવે છે એક એક્સ્ટ્રા ચાલુ ખાતું, એટલે મૂડી ખાતું પણ બનાવવામાં આવે જેમાં સ્થિર મૂડી રહેશે શરૂઆતની અને આખરની, અને મૂડીમાં વધારો કર્યો હોય તો તે દર્શાવાય. આ ઉપરાંત બીજું રજૂ કરવામાં આવે છે, તૈયાર કરવામાં આવે છે ચાલુ ખાતા. જોઈશું હમણાં આપણે. ચાલો, આ પદ્ધતિમાં ભાગીદારના પેઢી સાથેના બધા જ વ્યવહારો નોંધવા માટે પેઢીના ચોપડે બે ખાતા રાખવામાં આવે છે. ખાસ ધ્યાન રાખજો, પેઢીના ચોપડે બે ખાતા રાખવામાં આવે છે. એક પેલું ભાગીદારનું મૂડી ખાતું. હમણાં આપણે વાત કરી તેમ ભાગીદારના મૂડી ખાતાની અંદર સ્થિર મૂડી હોય, એટલે શરૂઆતની મૂડી પાંચ લાખ હોય મિત્રો, વર્ષની શરૂઆતની પાંચ લાખ, તો વર્ષના અંતે પણ મૂડી પાંચ લાખની જ હોય, બરાબર? આ ઉપરાંત જો મૂડીમાં કોઈ વધારો કરે વર્ષ દરમિયાન, માનો કે વધારે એક લાખ રૂપિયા મૂડી લાવવાની થઈ તો એક લાખ રૂપિયા અહીંયા પ્લસ કરવામાં આવે, બરાબર? એટલે અહીંયા છ થયા હોય તો ત્યાં પણ છ થાય, પણ છેવટે તો મૂડી સ્થિર જ કહેવાય. વધારાની મૂડી સિવાય બીજી કોઈ અસર ત્યાં મૂડી સિવાય ઇન શોર્ટ ત્યાં બીજી કોઈ અસર આપવામાં આવતી નથી. એટલે પગાર, બોનસ, કમિશન, મહેનતાણું, મૂડી પર વ્યાજ, ઉપાડ, ઉપાડ પર વ્યાજ, એ બધાની અસર અહીંયા મૂડી ખાતે આપવામાં નથી આવતી, પરંતુ તેની જગ્યાએ ભાગીદારના ચાલુ ખાતા બનાવવામાં આવે છે અને એ બધી અસર ત્યાં ચાલુ ખાતામાં આપવામાં આવે છે. ભાગીદારનું ચાલુ ખાતું ભાગીદારી પેઢીમાં સ્થિર મૂડી ખાતાની પદ્ધતિમાં ભાગીદારના પેઢી સાથેના કાયમી મૂડી સિવાયના, જુઓ બરાબર, કાયમી મૂડી સિવાયના અન્ય વ્યવહારો નોંધવા માટે, કાયમી મૂડી સિવાયના અન્ય વ્યવહારો નોંધવા માટે, હવે કાયમી મૂડી સિવાયના અન્ય વ્યવહારો એટલે કયા? તો મૂડી પર વ્યાજ, પગાર, બોનસ, ભાગીદારને અપાતું પગાર, બોનસ, કમિશન, મહેનતાણું, વહેંચણી પાત્ર નફો, ભાગીદાર ભાગીદારે પેઢીમાંથી કરેલો ઉપાડ, ઉપાડ પર વ્યાજ, આ બધા અન્ય કહેવાય. તો અન્ય વ્યવહારો નોંધવા માટે તૈયાર કરવામાં આવતા ખાતાને કહેવાય છે ભાગીદારીનું ચાલુ ખાતું, ભાગીદારનું ચાલુ ખાતું. ઓકે, એટલે ધ્યાન રાખજો, અસ્થિર, પેલી આપણે જોઈએ અસ્થિર મૂડી ખાતું, તો અસ્થિર મૂડી ખાતામાં એક જ ખાતું બને, મૂડી ખાતું. ઓકે, જ્યારે સ્થિર મૂડી ખાતામાં મૂડી સ્થિર રહે છે તો અન્ય બાકીના વ્યવહારો, પગાર, બોનસ, કમિશનના વ્યવહારોની નોંધ કરવા માટે તૈયાર કરવામાં આવે છે ચાલુ ખાતું. એટલે સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ કહે અગિયાર માસના દાખલામાં ચેપ્ટર બે માં, તો સ્થિર મૂડી ખાતું એક તો મૂડી ખાતું પણ બનશે અને ચાલુ ખાતું પણ બનશે. જોઈએ ચાલુ ખાતાની અંદર શું આવે, તો જે રીતે મૂડી ખાતામાં આવતું હતું એ જ બધું આવશે. સૌપ્રથમ બાકી આગળ લાવ્યા, પણ કઈ બાકી? ચાલુ ખાતાની શરૂની જમા બાકી. ધ્યાન રાખજો, ચાલુ ખાતાની બાકી હશે. ઓકે, સ્થિર મૂડી ખાતાની બાકી તો ક્યાં દર્શાવવામાં આવશે? સ્થિર મૂડી ખાતામાં. અહીંયા ચાલુ ખાતાની બાકી હશે. ત્યારબાદ મૂડી પર વ્યાજ, એટલે આપણે જે આગળના ટોપિકમાં સૌપ્રથમ જોયું શરૂઆતની બાકી મૂડીની, ત્યાર પછી આપણે જોયું વધારાની મૂડી, બરાબર? ત્યાર પછી મૂડી પર વ્યાજ, તો એ મૂડી પર વ્યાજ અહીંયા રજૂ કરવાનું. ત્યારબાદ ચાલુ ખાતાની જમા બાકીના વ્યાજ ખાતે, એટલે આ જે જમા બાકી છે તેનું વ્યાજ, તો આ વ્યાજ કયું? એ સ્થિર મૂડીનું વ્યાજ અને આ ચાલુ મૂડીનું વ્યાજ. ત્યારબાદ પગાર, બોનસ, કમિશન, મહેનતાણું, હમણાં આપણે યાદ રાખ્યું તે રીતે, બરાબર? મૂડીમાં વધારો થાય એ બધો અહીંયા રજૂ કરવાનો. અને નફા નુકસાન ફાળવણી ખાતે, વહેંચણી પાત્ર નફામાં ભાગ, અને લાસ્ટ બાકી આગળ લઈ ગયા ચાલુ ખાતાની આખરની ઉધાર બાકી, એટલે પેલાના જેવું જ છે. ઉધાર બાજુ, તો ઉધાર બાજુ આપણને ખ્યાલ છે તે રીતે મૂડીમાં ઘટાડો થાય તે. ઓકે, તો અહીંયા સૌપ્રથમ બાકી આગળ લાવ્યા ચાલુ ખાતાની શરૂઆતની ઉધાર બાકી, અહીંયા ચાલુ ખાતાની શરૂની જમા બાકી, અહીંયા ચાલુ ખાતાની શરૂની ઉધાર બાકી. ત્યારબાદ ઉપાડ અને ઉપાડ પર વ્યાજ, આગળ સ્થિર મૂડી અસ્થિર મૂડી ખાતામાં પણ આ જ હતું, ઉપાડ અને ઉપાડ પર વ્યાજ. ત્યારબાદ ચાલુ ખાતાની ઉધાર બાકીના વ્યાજ, આ ચાલુ ખાતાની જે ઉધાર બાકી હોય તેનું વ્યાજ, આ સ્થિર મૂડીનું વ્યાજ હતું ઉપાડનું. ઓકે, ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ, નફા નુકસાન ફાળવણી ખાતે, ખોટ હોય તો તે, અને છેલ્લે બાકી આગળ લઈ ગયા ચાલુ ખાતાની આખરની જમા બાકી જે હોય તે. ઇન શોર્ટ બીજું કશું જ નથી. જ્યારે ભાગીદારો એવું નક્કી કરે કે સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ આપણે મૂડી રાખવી છે, તો એક તો સ્થિર મૂડી ખાતું બનાવવામાં આવે, બરાબર, જેમાં શરૂઆતની અને આખરની મૂડી સેમ રહે. આ ઉપરાંત બીજું બનાવવામાં આવે ચાલુ ખાતું, એટલે મૂડી સિવાયના બાકીના બધા વ્યવહારો, મૂડી પર વ્યાજ, ચાલુ ખાતાનું વ્યાજ, પગાર, બોનસ, કમિશન, મહેનતાણું, આ ચાલુ ખાતામાં રજૂ કરવામાં આવે છે. આ ટોપિક આપણને ઉપયોગ થશે હવે પછીના ચેપ્ટર નંબર બે માં, એટલે એના માટે આ ખાસ જરૂરી યુઝફુલ આપણને થશે. ઓકે, બસ બીજું આમાં કશું જ નથી. Thank you very much for watching this video.